મિત્રો, રાધે ઇમિટેશનમાં આજે તમારા માટે લઈને આવી ગયા છીએ અલગ અલગ રીતની ઘણી બધા દાગીના. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. આજે અમારી પાસે ભાઈઓ માટે, બહેનો માટે, બચ્ચાઓ માટે, બચ્ચાના માટે કડલા છે. આ રીતના નાના છોકરાઓ માટે અમારી પાસે આજે ઘણી બધી વેરાયટીઓ છે. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે આ રીતનો હેવી ચેન આવી જશે. ચાલો તમને એક એક કરીને બતાવી દઈએ. આ રીતનો હેવી ચેન મળી જશે તમને. પછી આ રીતનો પ્લેન ચેન જોતો હોય તમારે સાવ, તો આ રીતનો પ્લેન ચેનમાં પણ મળી જશે તમને. તમે ચેક કરી શકો છો અમારું ફિનિશિંગ વર્ક. આ રીતનો ચેન આવી જશે. પછી આ રીતનો ડાયમંડ ચેનમાં જોતો હોય તમારે તો આ રીતનો ડાયમંડ ચેનમાં પણ મળી જશે. તમે આગળ પાછળ અમારું ફિનિશિંગ ચેક કરી શકો છો. આ રીતનો ડાયમંડ ચેનમાં આવી જશે, બે સાઈડ આ રીતના ડાયમંડ આવી જશે. પછી આ રીતનું આપણે ભરવાડ ભાઈઓ માટેના આ રીતના કડલા આવી જશે. તમારે ચેક કરવા ચેક કરી શકો છો. આ રીતના પીછા આવી જશે બે સાઈડ, આ રીતના વચ્ચે ઠાકર લખેલું આવી જશે. આ રીતનું આમાં ડાયમંડ વર્ક આવી જશે. આ રીતની મૂર્તિ આવી જશે. મીણા વર્ક કરેલું હશે અંદર, આ બધે મીણા વર્ક કરેલું હશે આ રીતનું. આ રીતના અમારી પાસે ઘણી બધી વેરાયટી છે. પછી આ રીતનું છે અમારી પાસે, પાછળ કોઈ પણ નામ નથી પણ આ રીતની ડિઝાઇનમાં છે. આ રીતનું પીછા વર્કમાં છે. ગાય કાનુડો છે અહીંયા પાછળ. પછી રબારી ભાઈઓ માટેના કડલા પણ છે અમારી પાસે. આ રીતના કડલા આવી જશે. આ રીતના વાઘ. પછી આ રીતનું બહેનો માટેના કડલા પણ છે. આ રીતના તમને આ રીતના મળી જશે વાઘ મોઢિયામાં. પછી આપણી પાસે પેન્ડન્ટમાં અમારી પાસે આજે છે નખવાળા પેન્ડન્ટ. તમે ચેક કરી શકો છો. આ રીતની વચ્ચે મૂર્તિ આવી જશે, બે નખ આવી જશે આ રીતના. તમને આમાંથી કોઈ પણ ફેરફાર કરાવવો હોય તો ફેરફાર પણ થઈ જશે. તમારે જે ટાઈપનો કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હશે એ અમારે ત્યાંથી જ થઈ જશે. પછી આ રીતનું હેવી બ્રેસલેટમાં પણ આપણી પાસે આજે મળી જશે. આ રીતનું હેવી બ્રેસલેટ આવી જશે. આ રીતનું 5 લાઇનનું છે, તમારે 6 લાઇનનું કરાવવું હોય તો પણ અમારે ત્યાંથી થઈ જશે. આ રીતની વચ્ચે મૂર્તિ આવી જશે. પછી મૂર્તિ સિવાય તમારે આ રીતનો તમારે ફોટો કરાવવો હોય તો ફોટો પણ થઈ જશે. આ રીતનો પાછળ ખીલી લોક આવી જશે. ડબી લોક કરાવવો હોય તો તમારે ડબી લોક પણ થઈ જશે. પછી અમારી પાસે છે આ રીતનું પંજાબી કડું, જેને સરદાર કડા પણ કહેવાય છે. આ રીતના પંજાબી કડા છે અમારી પાસે. આમાં પણ અમારી પાસે અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓ છે. પછી આ રીતનું એક આપણી પાસે ડાયમંડ કડામાં પણ છે. આ રીતની વચ્ચે મૂર્તિ આવી જશે. આ રીતના સાઈડમાં ડાયમંડ વર્ક આવી જશે. આ રીતનો રુદ્રાક્ષ આવી જશે. તમારે કોઈ પણ ફેરફાર કરાવવો હોય તો અમારે ત્યાંથી જ થઈ જશે. અને બહેનો માટે અમારી પાસે છે આજે આ મંગલસૂત્ર, તમે ચેક કરી શકો છો. અમારી પાસે અલગ અલગ છે. આ રીતનું ડાયમંડ વર્ક આવી જશે આમાં. આ રીતનું વચ્ચે મોટું પેન્ડન્ટ આવી જશે. પછી આપણી પાસે આ રીતનો પટ્ટીવાળો છે. આ રીતનો પટ્ટીવાળો પણ તમને મળી જશે.
તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે જોતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર પણ છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા કુરિયર પણ મંગાવી શકો છો. અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ઘર બેઠા મંગાવી શકો છો. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પર ચડી જશે, ચાર્જેબલ રહેશે. અને તમને એમ થાય કે આ વસ્તુ એક ટાઈમે પહેરીને પાછી પણ આપવી છે, તો અમે આના તમને 35% સુધીનું રિફંડ કરી છે, 35% સુધીનું. પછી આ રીતના અમારી પાસે રિંગમાં પણ છે. તમારે અમારી પાસે રિંગમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે તમને. આ વસ્તુ રેગ્યુલર યુઝમાં નથી પહેરાતી, ઓકેશનલી પહેરાય છે, ડેઇલી યુઝમાં નથી પહેરાતી. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.